કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રેવા આપ્યું છે. જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રેવા આપ્યું છે. ભવના ફેરામાં ફરતા રે ફરતા, ભૂલ ભૂલવણીમાં રસ્તે રઝળતા, મોંઘું મળ્યું છે આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. એવી કારીગરી કરી સામળિયાએ, વિચાર પામતા પાર ન પામીએ, એવો ચણનારો ચતુર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નવ નવ દરવાજે મેલ્યા છે જાળિયા, જાળીએ જાળીએ રેશમના પડદા, ઘટમાં બિરાજે ઘડનાર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. ત્રિલોકનો નાથ આ ઘરનો માલિક છે, વહીવટ કરવો એ તારે રે હાથ છે. હિસાબે માંગશે જરૂર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. ભક્તિના ભાવનો ઓટ ચડાવજો, રામ નામ મંત્રનો રંગ લગાડજો, સત્સંગનો કરજો શણગાર પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. કાયમ નથી વસવાટ આ ઘરમાં, ખાલી કરવાની નોટિસું આવશે. ઓચિંતા લેવી વિદાય પ્રભુએ મને રહેવા આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રહેવા આપ્યું છે. જાળવીને કરજો જતન પ્રભુએ મને રહેવા આપ્યું છે.